akashvani સમાચાર નિકિતા શાહ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. દ્વિપક્ષીય સંબંધોને મજબૂત બનાવવા વિદેશ મંત્રી એસ જયશંકરે યુકેના રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર જોનાથન પોવેલ સાથે મુલાકાત કરી. સંરક્ષણ મંત્રી રાજનાથસિંહે નવી દિલ્હીમાં નેધરલેન્ડના સંરક્ષણ મંત્રી રૂબેન બ્રેકલમેન્સ સાથે બેઠક કરી. ટ્રમ્પ સાથે વાતચીત બાદ રશિયન પ્રમુખ પુતિન યુક્રેનમાં ઉર્જા અને માળખાગત સુવિધાઓ પરના હુમલાઓને અસ્થાયી રૂપે રોકવા સંમત થયા. ઇઝરાયલના પ્રધાનમંત્રી બેન્જામિન નેતન્યાહૂએ ગાઝા પટ્ટીમાં હમાસ સામે સંપૂર્ણ તાકાતથી લડાઈ ફરી શરૂ થઈ હોવાની પુષ્ટિ કરી. અવકાશયાત્રી સુનિતા વિલિયમ્સ અને બુચ વિલ્મોર પૃથ્વી પર સુરક્ષિત રીતે પરત ફર્યા અને કબડ્ડી વિશ્વકપમાં ભારત અને સ્કોટલેન્ડ વચ્ચેની મેચ ડ્રો. સમાચાર વિગતવાર. રાયસીના સંવાદ અંતર્ગત વિદેશ મંત્રી એસ જયશંકરે ગઈકાલે યુકેના રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર જોનાથન પોવેલ સાથે મુલાકાત કરી અને દ્વિપક્ષીય, પ્રાદેશિક અને વૈશ્વિક સુરક્ષા મુદ્દાઓ પર વિચારોનું આદાન પ્રદાન કર્યું. આ ઉપરાંત શ્રી જયશંકરે નેપાળ, થાઇલેન્ડ, લક્ઝમબર્ગ, લાતવિયા અને માલદીવ સહિત વિવિધ દેશોના તેમના સમકક્ષો સાથે પણ દ્વિપક્ષીય બેઠકો યોજી હતી. શ્રી જયશંકરે એક્સ પર અનેક પોસ્ટમાં તેમની બેઠકો વિશે વિગતો આપી હતી. અન્ય કાર્યક્રમો ઉપરાંત શ્રી જયશંકર પરમાણુ ઉર્જા એજન્સીના ડાયરેક્ટર જનરલ રાફેલ મારિયાનો ગ્રેસીને પણ મળ્યા હતા. તેમના નેપાળી સમકક્ષ આરઝુ રાણા દેબુઆ સાથેની મુલાકાતમાં આપણા દ્વિપક્ષીય સહયોગના વિવિધ પાસાઓ પર તેમણે ચર્ચા કરી હતી. સંરક્ષણ મંત્રી રાજનાથસિંહે નવી દિલ્હીમાં નેધરલેન્ડના સંરક્ષણ મંત્રી રૂબેન બ્રેક્સલમેન્સ સાથે મુલાકાત કરી હતી. બંને નેતાઓએ સંરક્ષણ, સુરક્ષા, માહિતી આદાનપ્રદાન, હિન્દ પ્રશાંત મહાસાગર અને નવી ઉભરતી ટેકનોલોજી જેવા ક્ષેત્રોમાં દ્વિપક્ષીય સહયોગ વધારવાની ચર્ચા કરી. તેમણે બંને દેશો વચ્ચે કૌશલ્ય, ટેકનોલોજી અને જહાજ નિર્માણ, સાધન સામગ્રી અને અવકાશ ક્ષેત્રોમાં સહયોગની શક્યતાઓ પર પણ ચર્ચા કરી. કેન્દ્રીય વાણિજ્ય અને ઉદ્યોગ રાજ્યમંત્રી જીતેન્દ્ર પ્રસાદે નવી દિલ્હીમાં મલેશિયાના રોકાણ, વેપાર અને ઉદ્યોગ નાયબ મંત્રી લ્યુ ચિન ટોંગ સાથે ગઈકાલે દ્વિપક્ષીય બેઠક યોજી હતી. મંત્રાલયે એક નિવેદનમાં જણાવ્યું કે બંને પક્ષોએ દ્વિપક્ષીય વેપાર અને બજાર એક્સેસ, સેમિકન્ડક્ટર ઉદ્યોગમાં સહયોગ અને સેવા ક્ષેત્રમાં સહયોગ સહિતના મુખ્ય મુદ્દાઓ પર ચર્ચા કરી હતી. બેઠકમાં આસિયાન ભારત વેપાર માલ કરારની સમીક્ષા પર પણ ચર્ચા કરવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે મલેશિયા આસિયાનમાં ભારતનો ત્રીજો સૌથી મોટો વેપારી ભાગીદાર છે. ચૂંટણી પંચે જણાવ્યું કે તે ટૂંક સમયમાં મતદાર ઓળખપત્રને આધાર સાથે લિંક કરવા માટે ટેકનિકલ પરામર્શ શરૂ કરશે. આ ટેકનિકલ પરામર્શ Unique Identification Authority of India U I D A I અને ચૂંટણી પંચના નિષ્ણાતો વચ્ચે થશે. આ નિર્ણય મુખ્ય ચૂંટણી કમિશનર જ્ઞાનેશ કુમારે નવી દિલ્હીમાં ગૃહ મંત્રાલય, વિધાનસભા વિભાગના સચિવો અને યુઆઈડીએઆઈના સીઈઓ સાથે યોજાયેલી બેઠક દરમિયાન લીધો હતો.
પંચે કહ્યું કે તે કલમ ત્રણસો છવ્વીસ જનપ્રતિનિધિત્વ અધિનિયમ ઓગણીસો પચાસ અને સંબંધિત સુપ્રીમ કોર્ટના ચુકાદાઓ અનુસાર ચૂંટણી ફોટો ઓળખ કાર્ડને આધાર સાથે લિંક કરવા માટે કાર્યવાહી કરશે. ભારતના બંધારણના અનુચ્છેદ ત્રણસો છવ્વીસ મુજબ મતદાનનો અધિકાર ફક્ત ભારતના નાગરિકને જ આપી શકાય, જ્યારે આધાર કાર્ડ ફક્ત વ્યક્તિની ઓળખ સ્થાપિત કરે છે. ઈડીએ ગઈકાલે બિહારના ભૂતપૂર્વ મુખ્યમંત્રી રાબડી દેવી અને તેમના પુત્ર તેજ પ્રતાપ યાદવની નોકરી માટે જમીન કેસમાં પૂછપરછ કરી હતી. અધિકારીઓએ બંનેની ત્રણ કલાકથી વધુ સમય સુધી અલગ અલગ પૂછપરછ કરી. તપાસ અધિકારીઓએ તેજ પ્રતાપ યાદવની દિલ્હી અને અન્ય સ્થળોએ સ્થાવર મિલકતોના સંપાદન અંગે પણ પૂછપરછ કરી. આ કેસમાં ઈડીએ આરજેડી પ્રમુખ અને પૂર્વ મુખ્યમંત્રી લાલુ પ્રસાદ યાદવને પટના સ્થિત એન્ફોર્સમેન્ટ ડિરેક્ટરેટ ઓફિસમાં હાજર થવા માટે બોલાવ્યા છે. અગાઉ ઈડીએ ગયા વર્ષે જાન્યુઆરીમાં શ્રી પ્રસાદની ત્રણ કલાકથી વધુ પૂછપરછ કરી હતી. સીબીઆઈ પણ અલગથી આ કેસની તપાસ કરી રહી છે, જેમાં લાલુ પ્રસાદ અને તેમના સંબંધીઓએ બે હજાર ચારથી નવ વચ્ચે નોકરીના બદલામાં જમીન મેળવી હોવાનો આરોપ છે. આજે રંગપંચમી પર મધ્યપ્રદેશના ઇન્દોરમાં પરંપરાગત ગેર શોભાયાત્રા યોજાશે. લોકો વિદેશથી પણ ગેર જોવા અને તેમાં ભાગ લેવા આવે છે. મુખ્યમંત્રી ડોક્ટર મોહન યાદવ પણ આ શોભાયાત્રામાં ભાગ લેશે. સાંભળીએ એક અહેવાલ.
इंदौर में रंग पंचमी पर निकलने वाली गेर का इतिहास करीब दो सौ साल पुराना है और इसका संबंध होलकर राजवंश से है। इस साल करीब तीन किलोमीटर लंबी गेर में लाखों लोग शामिल होंगे। इंदौर के महापौर पुष्यमित्र भार्गव ने बताया कि गेर के मद्देनजर साफ सफाई के खास इंतजाम किए गए हैं। इंदौर में इस साल गेर जुलूस देखने के लिए प्रशासन ने ऑनलाइन बुकिंग शुरू की है, जिसके जरिए तीन सौ सत्तर लोगों ने आसपास के घरों की छत बुक कराई है। रंगों से बचाने के लिए राजवाड़ा को भी ढक दिया गया है। वहीं सुरक्षा के कड़े इंतजाम हैं। पूरी गेर पर ड्रोन और सी सी टी वी कैमरों से नजर रखी जाएगी। संजीव शर्मा, आकाशवाणी समाचार, भोपाल।
આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on air dot G O V dot in slash Gujarati અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો. ગઈકાલે અમેરિકી પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પ સાથે લાંબી ટેલિફોનિક વાતચીત બાદ રશિયન પ્રમુખ વ્લાદિમીર પુતિન યુક્રેનમાં ઉર્જા અને માળખાગત સુવિધાઓ પરના હુમલાઓને અસ્થાયી રૂપે રોકવા માટે સંમત થયા છે. વ્હાઇટ હાઉસ અને ક્રેમલિન બંનેએ આ વાતની પુષ્ટિ કરી છે. વ્હાઇટ હાઉસે જણાવ્યું હતું કે બંને રાષ્ટ્રપતિઓ વચ્ચે ખૂબ જ વિવિધ પાસાઓની વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી. ટ્રમ્પ વહીવટીતંત્ર યુદ્ધને સમાપ્ત કરવાના સંભવિત તમામ માર્ગ શોધીને યુદ્ધ વિરામ પ્રસ્તાવ પર સહી કરવા માટે રશિયન નેતાને મનાવવાના પ્રયાસ કરી રહ્યું છે. બીજી તરફ ક્રેમલિને જણાવ્યું કે રશિયન રાષ્ટ્રપતિ સંપૂર્ણ યુદ્ધ વિરામનો વિરોધ કરે છે અને ઉમેર્યું કે કોલ દરમિયાન આ મુદ્દા પર ઘણા મહત્વપૂર્ણ મુદ્દા ઉઠાવવામાં આવ્યા હતા.
રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પના તેમના રશિયન સમકક્ષ સાથેના ફોનના થોડા કલાકો બાદ યુક્રેનના રાષ્ટ્રપતિ વ્લાદિમીર ઝેલેન્સ્કીએ પત્રકાર પરિષદ યોજીને કહ્યું કે રશિયા યુક્રેનમાં યુદ્ધ સમાપ્ત કરવા કે યુદ્ધ વિરામ માટે તૈયાર નથી. ઇઝરાયેલના પ્રધાનમંત્રી બેન્જામિન નેતન્યાહુએ ગાઝા પટ્ટીમાં હમાસ સામે સંપૂર્ણ તાકાતથી લડાઈ ફરી શરૂ થઈ હોવાની પુષ્ટિ કરી છે. ગાઝામાં થયેલા મોટા હવાઈ હુમલામાં ચારસોથી વધુ પેલેસ્ટીનીઓના મોત બાદ તેમની ટિપ્પણી આવી છે. તેમણે હવાઈ હુમલાઓને માત્ર શરૂઆત ગણાવી અને કહ્યું કે એન્કલેવમાં લડાઈ સંપૂર્ણ તાકાતથી ફરી શરૂ થઈ ગઈ છે. રાષ્ટ્રીય ટેલિવિઝન પર એક વિડીયો નિવેદનમાં તેમણે ચેતવણી આપી હતી કે હુમલાઓ વચ્ચે જ વાતચીત ચાલુ રહેશે. શ્રી નેતન્યાહુએ કહ્યું કે ઇઝરાયેલ તેના તમામ યુદ્ધ લક્ષ્યો પ્રાપ્ત ન કરે, હમાસનો નાશ ન કરે અને આતંકવાદી જૂથ દ્વારા બંધક બનાવેલા દરેકને મુક્ત ન કરે ત્યાં સુધી આગળ વધતું રહેશે. વ્હાઇટ હાઉસે કહ્યું કે તેમની સલાહ લેવામાં આવી છે અને ઇઝરાયેલના પગલાંને તેમણે સમર્થન આપ્યું છે. ગઈકાલે શ્રી નેતન્યાહુએ કહ્યું હતું કે યુદ્ધ વિરામ લંબાવવાની વાટાઘાટોમાં પ્રગતિના અભાવને કારણે તેમણે હુમલાઓનો આદેશ આપ્યો હતો. અવકાશયાત્રી સુનિતા વિલિયમ્સ અને બુચ વિલ્મોર પૃથ્વી પર સુરક્ષિત રીતે પરત ફર્યા છે. સ્પેસ એક્સના કેપ્સ્યુલ અવકાશયાનનું અમેરિકાના ફ્લોરિડાના સમુદ્રમાં સફળ ઉતરાણ થયું છે. ફ્લોરિડા પેનહેન્ડલમાં તલાસના કિનારે આ ઘટના બની, જેમાં જેનાથી બે અવકાશયાત્રીઓ માટે નવ મહિનાની કઠિન પરીક્ષાનો અંત આવ્યો. બંને અવકાશયાત્રીઓએ સ્પેસ એક્સના ક્રૂ નવ નાઇન સાથે નાસાના નિક હેગ અને રશિયન અવકાશયાત્રી એલેક્ઝાન્ડર ગોર્બુનોવ સાથે તેમની યાત્રા પૂર્ણ કરી. અવકાશયાનમાં ટેકનિકલ ખામીના કારણે સુનીતા અને બુચ નવ મહિનાથી વધુ સમય સુધી અવકાશ મથક પર ફસાયેલા રહ્યા હતા. કબડ્ડી વિશ્વકપમાં ડિફેન્ડિંગ ચેમ્પિયન ભારતીય પુરુષ ટીમની ગઈકાલે રાત્રે ઇંગ્લેન્ડમાં રમાયેલી સ્કોટલેન્ડ સામેની રોમાંચક મેચ ડ્રોમાં પરિણમી હતી. ભારતે મજબૂત શરૂઆત કરી. શરૂઆતની થોડી મિનિટોમાં જ સાત ચારની લીડ મેળવી. જોકે સ્કોટલેન્ડની ટીમે પણ આક્રમક રમત રમી વળતો જવાબ આપ્યો હતો. ભારતનો આગામી મુકાબલો હોંગકોંગ ચીન સામે થશે, જ્યારે સ્કોટ્સનો મુકાબલો ઓગણીસ માર્ચે ઇટાલી સામે થશે. અને હવે આજના અખબારોના મુખ્ય સમાચાર રજૂ કરે છે હર્ષ લેઉવા.
આજના તમામ અખબારોમાં સુનિતા વિલિયમ્સનું નવ મહિના બાદ પૃથ્વી પર આગમન, ઇઝરાયેલનો ગાઝા પર ભીષણ હુમલો, ઉત્તર પ્રદેશમાં દિહુલી હત્યાકાંડના ચુમ્માળીસ વર્ષ બાદ ત્રણ દોષિતોને સજા અને સુપ્રીમના નિર્દેશોને ધ્યાનમાં રાખી વોટર આઈડી અને આધાર કાર્ડ લિંક કરાશે વગેરે સમાચારો મુખ્ય પાને જોવા મળી રહ્યા છે. ગુજરાત સમાચારની હેડલાઇન છે, ઇઝરાયેલનો ગાઝા પર ભીષણ હુમલો, ચારસોથી વધુના મોત. નવ ગુજરાત સમય લખે છે, સુનિતા રિટર્ન્સ, નવ મહિને આજે પૃથ્વી પર પગ મૂકશે. સંદેશનું મુખ્ય શીર્ષક છે, ટ્રાફિકના નવા નિયમોને એક માર્ચથી અમલ, ટ્રાફિક નિયમોના ભંગ બદલ દસ ગણો દંડ થશે. અને રાજસ્થાન પત્રિકા પ્રથમ પાને લખે છે, ટ્રમ્પ ઇફેક્ટ, સોનું એકાણું હજારને પાર.
અને હવે અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. દ્વિપક્ષીય સંબંધોને મજબૂત બનાવવા વિદેશ મંત્રી એસ જયશંકરે યુકેના રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર જોનાથન પોવેલ સાથે મુલાકાત કરી. ટ્રમ્પ સાથે વાતચીત બાદ રશિયન પ્રમુખ પુતિન યુક્રેનમાં ઉર્જા અને માળખાગત સુવિધાઓ પરના હુમલાઓને અસ્થાયી રૂપે રોકવા સંમત થયા. ઇઝરાયલના પ્રધાનમંત્રી બેન્જામિન નેતન્યાહૂએ ગાઝા પટ્ટીમાં હમાસ સામે સંપૂર્ણ તાકાતથી લડાઈ ફરી શરૂ થઈ હોવાની પુષ્ટિ કરી અને અવકાશયાત્રી સુનિતા વિલિયમ્સ અને બુચ વિલ્મોર પૃથ્વી પર સુરક્ષિત રીતે પરત ફર્યા. આ સાથે આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.